ભારી હતું પણ ધીમે ધીમે સડી ગયા ને હવે ઘરે જવા માટે નીકળી જાય. પાછું સવા દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને પાછું રસોઈનો ટાઈમ થઈ ગયો ને અમારે બા એકલા ઘરે છે.
કપડાં ધોવા માંડી કા ઘડીક આરામ કરીએ છીએ કે ધોવાના નતા કપડાં.
હા, આજ તો સોમવાર હતો તે સવારમાં મંદિરે વહી ગયા તૈયાર. હા, તો આજે સોમવાર હતો એટલે આજે તો ફરાર કરવાની હતી. ફરાર કરીને પછી વાસણ ધોયા થોડાક એવા હતા, આજ કાંઈ જાજા નતા, ફરાર હતી ને દુકાને બેઠવા આવી ગયા. હર હર મહાદેવ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે આજના એક નવા જ બ્લોકમાં. આજે અમારે સોમવાર છે એટલે મહાદેવના મંદિરે આવ્યા છે, લહેરનાથ મહાદેવ. અને આયા તો દરિયામાં નીચે મજા માણવા આવી ગયા છે. અને જો આયા આટા મારે દરિયામાં.
તો કેમ છો ફેમિલી, બધા મજામાં? બધા મજામાં જશો. સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. અને આજનો બ્લોગ છે આપણે આ સેજલને સ્ટાર્ટ કરાવ્યો છે, કારણ કે આમ કોઈ દી બ્લોગ સ્ટાર્ટ નતો કર્યો, તે આ વખતે પહેલી વાર એને બ્લોગ આપણે સ્ટાર્ટ કરાવીએ ને કેમ થાય છે જોઈએ બધી રીતે. ને આજે તમારા માટે એક નવું જ લોકેશન લઈને આવ્યા છે. આમ તો લેરનાથ જ આવ્યા છે, પણ લેરનાથની જે પાછળની જગ્યા હતી ને ત્યાં આપણે જઈ જ નતા શક્યા. એટલે આજકાલ એવું વિચાર પાણી ઓછું છે એટલે આ બધું પાછળની તરફ વહી આવ્યા અમે બે. ને હવે દસની માથે સમય થઈ ગયો છે, નીકળ્યા હતા નવક વાગે, અત્યારે દસ વાગી ગયા છે. હવે આગળ ઘરે જવાનું થાય, થોડીક વાર ફોટા અને રીલ ને એવું બધું બનાવી લઈએ ને પછી નીકળી જાય. ને સોમવારે એક આઠ વીકમાં એકવાર તો આપણે ક્યાંક જવું જ જોઈએ નવી નવી જગ્યાએ ને આજુબાજુ ફરવા. પણ અમે નવી જગ્યા જ નહીં, પણ અહીંયા બાજુમાં ને બાજુના ગામની આજુબાજુમાં જ એક નવી જગ્યા એવી પસંદ કરી લઈએ.
દરિયા અહીંયા આવીને ફોટાશૂટ રીલ બધું ઉતાર્યું અને હવે મહાદેવના દર્શન કર્યા. હવે ઘરે જવા માટે નીકળીએ. તો હાલો હવે ઘરે જઈએ. ગયા કે ઘરે?
હાલો હવે રીલ બનાવી લીધી ઇન્સ્ટાગ્રામની અને સમય થઈ ગયો સાડા દસ, એટલે હવે ઘેરે જવું જોઈએ. મારા મમ્મી એકલા છે એટલે થોડું કામ કરવા લાગે, સેજલ જાય તો એટલે ઘેરે પોગી જાય. એને કાંઈ આવવું નહોતું આજે દર્શન કરવા, કે મોડું થઈ ગયું કે સવારે ગામના દર્શન કર્યા હતા, ગામમાં મંદિર છે ત્યાં, એટલે અહીંયા લેરનાથને કાંઈ આવ્યા નતા. અમે કે અમે બે તો જઈ આવીએ. ને હવે ટાઈમ થઈ ગયો સાડા દસનો, એટલે ઘેરે ભાગી જાય. હવે કાંઈ વાર નથી લગાડવી. ઉતરી તો ગયા હતા અહીંયા, પણ જો આવું છે બધું હાલવાનું. ઘણી દાર વાળા છે પથ્થર, જો આવા છે. અમે બહુ ધ્યાન રાખીને ચડવું જો હે. ધીમે ધીમે હાલતા થઈ ગયો તો બહુ અણ્યું છે.
કપડાં ફાટી ગયા.
સંપલ ને બૂટ ને બધું ફાડી નાખે એવું છે. જો આવી રીતે ઉપર ચડવાનું છે સેટ અહીંયા. સેજલ તો હાલતી થઈ ગઈ છે.
ચડવામાં જરા કેવરા છે પણ ચડી જાવું.
હમ ને બ્લોગ આપણે એને સ્ટાર્ટ કર્યો છે આ વખતે. ધીમે ધીમે હવે હું કેમ ચડા આવે, હમ કેસે ચડેંગે? અમને બધાને તો એક્સપિરિયન્સ રહ્યું ને એટલે ચડી જાય અમે તો.
એમ તો મને એનો વાંધો આવે.
કાંઈ નહીં, હવે તમારા કામ નહીં. અહીંયા અહીંયા જવાનું છે મેડમ, ઇધર જાણે કા હે.
આ બાજુ ઓછા આવીએ ને એટલે ધીમે
હાલો રાખો તો હવે ઢીસંગ ઢીસંગ કરીને. આમ કે બહાર તો આપણે બહુ જતા નથી કા, સોમવારે એકાદ વાર રખડવાનું હોય એ આવો ઇલાકો પસંદ કરી લઈએ. આવી રીતથી છે ભાઈ વ્યૂ, કઈ ઘટે નહીં એવા છે. ને બ્લોગ આપણે સેજલને સ્ટાર્ટ કર્યો હતો, ધીમે ધીમે કરી. હું સેજલ એકલી બ્લોગ કરતી તો મારે એકલી બનાવવાની, સેજલ થોડીક મદદ કરે.
ચડવાનું તો બહુ ભારી હતું, પણ ધીમે ધીમે ચડી ગયા ને હવે ઘરે જવા માટે નીકળી જાય. પાછું સવા દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને પાછું રસોઈનો ટાઈમ થઈ ગયો. ને અમારે બા એકલા ઘરે છે, એ એકલા એકલા એ શાક બનાવી નાખશે. અમારે સોમવારે તો ઊંધિયાનું શાક હોય અને હું રોટલા બનાવી નાખીશ. ને કાંઈ આજ તો મોડી ઉઠી થઈ હતી, સોમવાર હતો તોય. ને હવે જાય ઘરે, મોડું બહુ થઈ ગયું ને હવે કામે લાગી જાય પાછા ઘરના. તો હાલો નીકળવું ને.
ચાલો તો નીકળી જાય ઘરે હવે. તો છે ને ભાઈ અત્યારે જો ઘરે આવતા રહ્યા છે ને સેજલ હવે આવી કામે રોટલા ને ભાત ને બનાવવાનું છે, બનાવે છે. ને હું જાય પાછળ વાડામાં કાંટો મારી આવ્યો, હાથ બધું ધોઈ ને મારે થોડુંક વાંચન કરવાનું છે તો વાંચન કરવા વયો જાઉં. હવે બપોરના એટલે બધું જવાનું નહીં, રનિંગ કરવાનું એવું બધું જવાનું હશે. ને જો અહીંયા મારા મમ્મીએ મેથી વાવી દીધી તાજી તાજી. આમાં બધી મેથી હતી ને એ પૂરી થઈ ને આ બધા જરી આ બધી મેથી હતી એ બધી પૂરી થઈ ને ત્યાં પાછી મારી મમ્મી આમાં વાવી દીધી. ને આ જો લસણ છે, લસણ અહીં વાવ્યું છે ને આ બધું બકાલ હતું એ બધું સુકાવા આવી ગયું, બધું અમુક બળી ગયું ને કપડાં ને બધું અમારે અહીંયા જ સુકવવાનું હોય. લેરના દર્શન કરીને ઘરે વહી આવ્યા. સોમવારે તો હોય જ, અગિયાર વાગી ગયા હજી. હવે થોડું ઘણું આગળ કામ કરીશું ત્યાં જમવાનો સમય થઈ જાય. ને અહીંયા જો પાછળની સાઈડ વાડ છે, બાકી નારિયેળનો નાનો નાનો બગીચો જેવું કરી નાખ્યું બધું. આવી રીતે છે બધું ભાઈ.
હા તો હવે જમવાનું બની જશે અને જમી લઈએ હવે. તો હવે જમવા નીકળી જાય ને બા વાગી જશે સાડા બાર. તો હાલો હવે જમવા, જમવાનું તૈયાર થઈ જશે. ચાલો
ચલો જમી આવીએ ફેમિલી. બપોર સાડા બાર થઈ ગયા એટલે જમવાનું થયું તો હાલો જમી આવીએ. રનિંગ જવા માટે તૈયાર થઈ ગયો એકદમ, નીકળી જઈએ ને સમય થઈ ગયો છે સાડા પાંચ ફીટ વાગી ગયા છે. ને આજે સવારે રનિંગ કરવા નહોતું જવાનું, સહેજ છે નીચે કામ કરે છે ને મારે રનિંગ કરવા જવાનું છે. ફટાફટ છે ને રનિંગ કરવા નીકળી જઈએ. ત્યાં કપડાં ધોવા માંડી હા, ઘડીક આરામ કરીએ થઈ ગયા, ધોવાના નતા કપડાં.
હા આજ તો સોમવાર હતો તે સવારમાં મંદિરે વહી ગયા તૈયાર થઈને ને કપડાં બધા પડ્યા હતા ધોવાના. કપડાં અત્યારે આરામ બારામ કરીને ધોયા ને સીપરું તૂટી ગયું હતું ને તે કાલ રિપેરિંગ કર્યો અમારા નૈના બેન મેને એ બાથરૂમમાં ધોયા ને બહાર નીસવા વહી. એક દી હુકાવા દે ને ઠરવા દે ને તો જરાક જામી જાય, નકર તો પાછું હતું એવું થઈ જાય.
હમ
તૂટી ગયું હતું તે સારું થઈ ગયું જો. આ કાલ આપણે નૈના બેન કરી
હમ નૈના બેનને રિપેર, મારે રિપેર કરવાનું હતું પણ નૈના બેને કરી નાખ્યું કા.
હા એ કાલ રોકાણ હતા ને ઘેર કરી નાખ.
તો હાલો આપણે મોડું થઈ જાય એટલે નીકળી જાવ. સાડા પાંચ વાગી જાય આગળ ઘડીક પહેલાં જ આપણે તમને તો મોડું થાય પહેલાં ફટાફટ નીકળી જાય. મેડમ ભલે કપડાં ધોતા. અત્યારે ભાઈ ફરાળ કરવા નથી, જમવાનું તો કંઈ નથી. ફરાળ કરીને દુકાને આવી ગયા છે. રનિંગ કરીને વહી આવ્યો હતો, મોબાઈલમાં ચાર્જિંગ ઓછું હતું કે બ્લોગ અહીંયા કંઈ બનાવી નતા ગયા, ઘરે આવતો રહ્યો છે. ને અહીંયા જો મેડમ આપણે બેઠી ગયા છે.
હા, તો આજે સોમવાર હતો એટલે આજે તો ફરાર કરવાની હતી. ફરાર કરીને પછી વાસણ ધોયા થોડાક એવા હતા, આજ કાંઈ ઝાઝા નતા, ફરાર હતી ને દુકાને બેઠવા આવી ગયા છે અને દુકાને બેઠા છે ને આજ તો ઠંડી બહુ પડી એટલે બે બે વસ્તુ સ્વેટરે પહેરવું ને શાલ પણ વેઠી છે.
ઠંડ
પેલા બહુ લાગતી નહીં, પણ અત્યારે તો સ્વેટરે પહેરું ને શાલ ઓઢી, બે વસ્તુ પહેરું તો ઠંડી નથી રોકાતી. આજ બહુ ઠંડી પડી છે.
તો છે ને ભાઈ ઠંડીની કઈ વાત જ પૂછોમાં એવી પડીશ ને કે તમે જવા જેવી. આ બે દિવસ છે આજે સતત ને પેલા દિવસે બે દિવસથી ફૂલ ઠંડી પડે છે ને પવન છે ને ફૂલ આવે છે નહીં એટલે
હા, પવન ફૂલ હતો. આપણે લેરના ગયા ને ને ઓલા ઓગણ ઉપરથી હાલતા થતી બહુ પવન હતો. ઓલે વખતે એવો નતો, એકલા હોય તો જાણે ઉડી જાય એવો પવન હતો.
હમ
આજ બહુ પવન હતો, ઠંડી અત્યારની બહુ પડી આવે.
હવે કેટલાક દિવસથી પવન ને રહે કઈ નક્કી નથી. ને આ છે અમારી નાની એવી દુકાન આવી છે બધી. ત્યાં બધો માલ ને બધો એમને એમ પડ્યો છે, આવી ગલો છે ને થોડોક એવી રીતથી છે બધું. આ સોડાનું મશીન છે, અહીંયા બહાર બધું છે રાખીએ છે. અમારા મેડમને બહુ ઠંડી હમણાં લાગી ગઈ છે નહીં?
હા, બે દિવસથી બહુ લાગે છે.
આવી રીતે છે. હજી અત્યારે એક નવ જેવું તો વાગવા આવી ગયા છે, આઠ નવ નવ વાગી ગયા છે.
નવ હવાનો થઈ જાય.
ઠંડીના ઘડી બેઠીએ, દસ અગિયાર વાગ્યા સુધી બેઠશું, પછી આરામથી સુઈ જાઉં. કાંઈ એમ એટલું બધું કંઈ ઘરાક તો ન હોય, પણ આમ થોડીક વાર બેઠવાનું હોય દસ અગિયાર દસ સાડા દસ વાગ્યા સુધી, પછી આરામથી સુઈ જઈએ. અને લેરનાથને ગયા હતા આજ તો પછી
રેલ બનાવી લેરના.
આખો દી જર્સી પહેરી રાખ્યું હતું મેં તો નહીં.
તમે આખો દી પહેરે, મેં તો અત્યારે ફરાર કરીને પછી
હમ મારા મમ્મી નહીં તો કઈ નતા આવ્યા આજકાલ કે હા અમે બે ગયા હતા ખાલી.
આપણે બે ગયા હતા.
મારી મમ્મીની કે મને રહેવા દો કે હું અહીંયા ગામના મંદિર છે ને ત્યાં જઈ આવું કે તમે અહીંયા લેરનાથને જઈ આવો કે અમે દર સોમવારે જતા જ હોય લેરનાથને એવું તો. ને અહીંયા ગામના મંદિરે આ વખતે અમે નતા ગયા ને,
નતા ગયા, દાઢ લાગતી છે ને કોઈ રહ્યા એક લેરના જઈએ પછી
કારણ કે ગામના મંદિર હોય ને એ મોડું થાય, આઠ સાડા આઠ નવ વાગી જાય એટલે પૂરું થઈ જાય.
બંધ થઈ જાય.
સાડા આઠ પછી ગામના મંદિર બંધ થઈ જાય, પણ લેરનાથ હોય ને એ શેઠ બાર એક વાગ્યા સુધી ખુલ્લું રહે, શેઠ બપોર સુધી. એટલે લેરનાથ પસંદ કર્યું હતું. ને પંખો તો કંઈ સલું ન કરાય. કરો સલું પંખો?
બહુ ઠંડી છે, પંખો ક્યાંથી શરૂ કરવો?
હમ સોડા બોડા પીવીશ કઈ?
સોડા આપણે તો પીએ નાખીએ, ઠંડી હોય તો આપણે કઈ વાંધો ન આવે.
ઠંડીમાં સોડા પીવી છે તો થઈ જાય સોડા બીજું.
હા
હા
હા, તો સોડા પી નાખીએ.
પી નાખ સોડા. અંધારું ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે જો. એ રીતે છે બધા કે
તો સિંગ સોડા પીવી કે સાદી?
જો મારે એકય સોડા નથી પીવી. નો, એકય સોડા નહીં પી.
તો ઓલાને સિંગ થમ્સઅપ.
તો હવે છે ને ભાઈ વિડીયોને એન્ડ આપવાનો આવી ગયો. વિડીયો બહુ મોટો થઈ જાય એટલે વિડીયો આપણે પૂરો કરી દઈએ, પણ એન્ડ છે ને આપણે સેજલ પાસે કરાવવાનો છે, કારણ કે સ્ટાર્ટ એણે કર્યો હતો ને એટલે શરૂ પણ પૂરું પણ એની પાસે કરાવવાનો પ્રયત્ન કરીએ કેવી રીતે થાય છે ને હવે જોઈએ આગળ કેવી રીતે એન્ડ આપે.
હા, બધાને હર હર મહાદેવ, જય માતાજી. અને આજનો વિડીયો મેં શરૂ પણ કર્યો હતો ને એન્ડ પણ હું આપું છું. પેલા કેમ કે કેટલા સમયથી બનાવ્યો નથી ને હું કંઈ બનાવું નહીં, હું ખાલી વિસમાં હોય બોલવામાં ને એટલે બહુ આવડે નહીં. ને હર હર મહાદેવ, જય માતાજી બધાને, બાય બાય.